આ કાળી ચૌદસ તો ભારે હોય એવું લાગે છે હો. અંધારું ઘોર છે. ઓહો હો હો, ઉપર તો ચોદોય નહીં દેખાતો કે એક તારો દેખાતો નહીં. પણ શું કરે, સાધવા તો આવ્યા છે તો આબુ તો પડશે જ. ચમ તો પેલા ભૂમતાજી તો પાછા તગડી મિલ્યા છે, કીધું કે તારો કોમ નહીં કોઈ બીવાનો. અને દિવસ હું પાછો જઈને તો પાછી મારી વાતો કરશે. વટનો ગાજર તો ખાવો પડશે, પણ જવા દે. લાગે છે થોડી થોડી, પણ એ તો અહીં કને ખબર છે, કોઈ વાપરતું નહીં લાગતું. મારા હારાન બુંડિયા જેવું જેવું કે હું જ્યું. એટલે આ તો હું હારા કોમમાં હોય વિગત, પણ આ તો ચોપડીમાં જોયું છે કે આ તમને આ રાતે આ કરશો ને તો તમને આ મળશે. એક વખત તકલીફ પડશે ને પણ આખી જિંદગીનું સુખ થઈ જશે. જિંદગીના નહીં, આ તો 12 મહિને ને 12 મહિને પાછી કાળી ચૌદશ આવે. એટલે હા, 12 મહિના ને 12 મહિના એનો વાંધો નહીં, પણ 12 મહિનાના રોટલા શેકી નાખવા છે, એવી મહેનત કરવી છે. હા, બધી વિદ્યા શીખી લઉં. હા, બીક લાગે છે પણ અહીં ખેતરમાં કોને ખબર પડે. એટલે હરફર હર અત્યારથી આવી ગયો. આ તો કાળી ચૌદશની રાહ જોઈ રહ્યા છે આખા વરસથી. ચો કાયો થયેલો હશે. હાય ખાઈ જાઓ, હાય ખાઈ જાઓ, હાય ખાઈ જાઓ, પણ હાય ખાઈ જાઓ, હાય ખાઈ જાઓ ના કરતા. તમારા માટે લાય છું તો ખરો, બસ તરમર તરમર ના કરતા. ખબર છે તમે હરફર હરફર થાય છે. ઓવે લે, અત્યારથી આવું, અત્યારથી આવું. આવ્યો છું તો ખરો, તમારે ઓલટ લઈને આવ્યો છું. બીવરાવાની વાત ના કરતા, બીવરાવાની વાત ના કરતા. હું ઠેઠ ને કોંગ્રેસ દેશમાં જતો શીખવા, આ બધું શીખીને આવ્યો છું. જો મને બીવરાવીને કીધી છે તો હું હે ને બીવાનો નહીં. ઓવર ઓવર, બીવાન નહીં, મને બીવરાવાનું નહીં. ખબર છે, હું તો કમ્પ્લીટ ભૂવો છું, મોટો ભૂવો છું. હું નહીં બીવાનો. આલું છું, આલું છું, આલું છું. મારા દિયો, આ ચોપડી તો ભૂકા કાઢે છે. હું બીતો નહીં હો, બીતો નહીં. હા, ખબર છે તમે તરમર તરમર કર્યા છે. દિયોર, એટલે ભૂમતાન લાવ્યો તો સારું હતું હો. જો ભૂલ કરી મેં. આ તને હવે જવા દે, મને રાખ. મને ખબર છે, ખબર છે મને. બધાને આલું છું. મને હેરાન ના કરશો, બધાને મળશે, બધાને મળશે. ખબર છે તમે 12 મહિના કંટાળ્યો છે. હા હા, હું સાધવાની જગ્યાએ જતું રહ્યો દે મને પેલા, નકા બધો હેરાન કરશે ને મને દિયોર આ ઘરવાળા ઉપર હા કાઢી નાખશે મને તો. ત્યાં ચોકન જશે.
હે નમ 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 હે મારા દેવી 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 દેવી. હા, જો કોઈને કુંડારા અંદર આવવાનું નથી, બધાને બહારથી મળશે ભાઈ. આવો હેડો, જેને ખાવાનું બાકી હોય એ હેડો, બેસો હેડો, બધા ફરતા બેસો હેડો. બધાને બધાને લાવ્યો છું અને મફત કોઈને નહીં હાલવાનું. હા હા, મફત કોઈને નહીં હાલવાનું. બધાને હો નહીં મને કોક ને કોક આલીને જવાનું છે, કોક ને કોક. હા હા, એમને એમ નહીં આવ્યો હું આવવામાં હોવા વગરામાં. હો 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 હો. અવરો બેઠો છું, ઓહો, અવરો બેઠો છું. હા, લે આવો અવરો. હટ, આવો આવો. હટ હટ. કોણ કંકુ માગે છે? લે કંકુ વાળો કંકુ લઈ જાઓ હડો. હા, બધા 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 કમ્પ્લીટ છે. ભલા મને દેખાતો નહીં, પણ મને એવું લાગે છે બધો અહીંયા હાજરા હાજર જ છે.
અમે તો કોઈ થાય તો નહીં ને?
ના ના, કશું ના થાય. તમે હું લેવા ગભરાવશો?
અરે યાર,
સુરભાઈ, કશું થાય?
કશું ના થાય.
મને બીક લાગે છે.
અરે તો બહુ ગભરાય છે યાર.
અલ્યા, ચોથા હમણાં નતા લાવવાના યાર તમે વળી.
પણ મને કે ના, મારા સાધવા ના આપું શકે.
હા,
જેવું લાગ્યું
તમ ગભરો છો એ તમ કૂદકા મારો હ.
અરે યાર, અરે મને યાર ભૂત પાર દેવો,
સુરભાઈ,
હા,
મારા થોડી જાય દૂધ કાઢીને યાર, હું તમારે વચ્ચે જ હેડવાનું.
ખરેખર જોયું તો હું એ છે.
અરે તારે તમે જ કૂચકા મારે છે.
ભારી જાય ને તમે ગમે તે વસ્તુ હોય પણ આજે
ઓવે યાર, આટલી શાકરીઓ વાળું હતું.
આખું ભારી જાય તમે.
ઓવા શાકરીઓ હતી, શાકરીઓ.
અરે લે, આ તો શાગરીઓ શાગરીઓ કે છે લે.
ના
મેં તો
મને પકડી લઈ લ્યો.
ના, પકડી લઈ લઉં તમને.
પૂંછડું એ નહીં જોયું.
પકડો ને ભાઈ અમને.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. હવે તો આવ્યું છે.
કશું તમે
અરે યાર,
એ તો એક જ વાર આવ્યું તું.
કેમ ચમકો છો? હું ના નતો કહેતો અમને ના લાવશો, ના લાવશો તમે.
બીજું
હું કહેતો તો કે મને કોબરો ઓઢી લેવા દ્યો,
તે કોબરા ઓઢી ઓઢીને તો કોઈ સાધવા આવતો હશે કાળી ચૌદસ નો?
પણ ભાઈ મોરી આવે એ દેખાય નહીં મને.
ચોય ના આવે, તમે ઉલ્યા ગભરાવ છો.
લે પણ ના પાડી હતી. આ મોદા પૈસા તો કોણ જવાબદારી લેશે?
સુબે ટાટ સર્જાયું થઈ ગયું.
આ જો ગભરાય છે. આ જો, આ જો, જો યાર.
અલે
આલે આલે બેઠા, લે અમને ઊભા કરો ને.
અલે યાર, મને પકડવા આવે છે.
બેહું પર, બેહું પર, બેહું પર, બેહું પર ભાઈ, બેહું.
અલે યાર, મને એ પકડવા આવે છે.
અરે આ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હે માં, જય માં.
માં,
જો વસ્તુ હાજર થઈ જઈ છે હો, લાગે છે ભૂમતાજી.
હા.
સુરભાઈ,
બોલો છે મારો હારું
ગભરામણ તો મને થાય છે.
સાચું મને સાંભળવાનું હવે.
હા
માં
સુરભાઈ ચિંતા ના કરશો લે, ચિંતા ના કરશો,
હા માં
ચિંતા કરવાની જરૂર નહીં લે.
માં હા
ચિંતા કરવાની જરૂર નહીં, હું જીબો હાજર હાજર છું.
બાય માં જીબો
હા, જય માં જીબો માં.
જય માં જીબો.
1 2 3 4 5 6 7 9 10 થઈ ગયો આપણો જીબોમાં નો વધાવો.
છ બાય માં.
થઈ ગયો ને?
ઓવા ચિંતા ના કરશો.
ના ગભરાશો નહીં હવે, ગભરાશો નહીં હવે.
લે હેડો લે હેડો.
લેડો.
ઓ મારો બકરું ચોકસી છૂટીને આવી છે.
નહીં બકરો યાર, ત્યાં બીશો નહીં, બીશો નહીં.
સુરભાઈ
આ જીબોમાં બધાનું સારું કરશે આપણું.
માં જીબો, ઓહો જય હો માં જીબો, જય હો.
માં જીબો જય માં.
જય માં જીબો.
ત્યાં બીશો નહીં હવે, છે પહોંચી ગયા આપડે હવે.
અલે ઓડે તો લાયા આ ભૂમતાજી ના.
અરે લાયા પરવાને પરવાને લાયા છે.
અલે આ તો દિવસ છે યાર.
અલ્યા બોલ બોલ કર્યા વગર બેહને સોનો મનો પરવાને આયા છે ને પાછો ઇસ્કારો કર્યા વગર.
બોલશે તમે હવે તમારે ચોકન શું કરવાનું છે કે તમે ચમ આવશો?
બેહવાનું હવે એકના મારે.
અહીંયા જ બેહવાનું છે. અમને નક્કી કરીને જ્યાં છે અમે સુરભાઈ બે જણા તો એકમ બેહવાનું છે.
હા
હાર હેડો બધા આવી જાઓ કુંડારો હેડો.
હાલ હેડો બેસી જઈએ હેડો.
આ ભૂમતાજી બહાર રાખો ના હોય તો.
મારો પેલા મને ફરતા
ના
કઉ છું
બરોબર ચોકી મારી કે નહીં મારી?
હું તો સમજી જોડી જ બેહે.
અમે એ બધું બેહવાની રસ્તામાં કેવું થયું
એ ચોકી મારી છે,
અરે આ બધું કમ્પ્લીટ છે માર તો યાર, કોમકાજ યાર.
સુરભાઈ?
કમ્પ્લીટ છે ને?
આપણે ચોકી મારો નકા સમજી લ્યો રસ્તામાં કેવું થયું તું.
હા હું મારું. હા ઘણું ઘણું લાવ અંદાજે ચક્કુ બાકુ લાયા હોય તો હેડો લા.
અલે અલે આ ચેન્નો આ તો બધી વિધિ કરી નાખી છે કેટલો બધું હાલ દીધી છે, હજુ બાકી છે મારે થોડું ઘણું.
ના
અને તમે બીતા નહીં હો, અંદર આવીને બેસી દો.
બરોબર, તમે તો તમારી ચોકી મારી છે, અમારી ચોકી મારવા દો.
મોટી મારો ત્રણ જણા માં એટલા
હા
એને અલગ છે.
મારો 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 બરોબર છે.
અરે એટલે તો ચોકી મારી બેઠા આપણી આપણી કરીએ.
ઓવા કાન બાળો ભૂમતાજી આકરજી નામ ચોકી મારવાની છે આપડે.
આ તો ઉભા હતા ને પતી જવા દો ને હવે હેડો.
ના એને અલગ ચોટલી હોય, આપણે અલગ હોય.
તમને ના હતા અંગાત
ના એનું નામ જ ના લેશો.
સુરભાઈ યાર નહીં એમને આપણે ચોકી મારવાની હોય ઈવન એકલા સાધવા દેવાના છે.
હા અરે હવે બધા ભેગા છે, બધા ભેગા બેસી ગયા ચોકી મારીને હવે.
હાર મારી દે હેડો વાંધો નહીં હેડો.
હેડો.
તો ચોકી મારી આલી છે અમે હો.
અલે આ હું મારી, અલે મારા તમારી ચોખ્ખાની જરૂર નહીં. આ મેં લોઢાણી મારી છે, લોઢાણી ચોખ્ખી મારી. તમે મારી પરીક્ષા કરી, હું જીમા બોલું છું.
ઓહો આપણી માં છે લ્યા.
અરે આપણો માતાજી નહીં લઈ લેજો.
અલે જે માતા કોઈની ના હોય,
ના યાર આપણે આમાં આપણા કુટુંબ નો છે એટલે આવે જ યાર જીબોમાં એમને ચમ ના આવે.
અલે જે પૂછે એની માતા હોય, માતા મારી તારી કોઈની નહીં.
અલ્યા
હા
હું જીબોમાં જો એકમ જીબોમાં બોલું.
જો જો ના
આ તો બે કોઠારા મળે યાર, તમને ખબર નહીં પડતી યાર.
અરે એક બાજુ ના થાય યાર,
એટલે કુટુંબ તો એક છે ને બધો ના આવે.
એવું હોય નહીં.
હા એવું જ હોય. તમે એમ કહો કઈ તમારી
તમારા મને તો એક જ જગ્યાએ આવે.
ચોકી મારો સુરભાઈ, ચોકી મારો.
હા માં
એ તમારું ફોન ચાલુ કરો, એક વાર કરવાનું હોય. હેડો.
લાવ બસ બસ સુરભાઈ, ચોકી થઈ જાય પાકી.
થઈ જાય થઈ જાય.
હવ ભૂમતાજી આવી બેસી જાઓ.
હું તમારા બેના વચ્ચે બી આવું યાર, મને બીક લાગે છે.
અરે
મારો તું યાર
એ જે દોર દોર અલે
બેહો બેહો, આમ થોડા મય બેહો ને, મય બેહો ભાઈ, મય બેહો થોડા.
અલે મારા જો એ જે દોર દોર કરતું તું એ આઈ લઈ જજે તારું. આજ જે નંગ મગાવી તું આવી ગયું છે તારું.
ભાઈ આપડે બધું હલ્યો લગાડો, ડિબેટ કરો.
ના ના જબ્બર લાયા હો.
લાવવામાં તો કોઈ બાકી નહીં મેલ્યું. લે ભૂમતાજી બોલો,
આપણે ખાવાનો તાન
આપડે નહીં ખાવાના, હમણાં ખાવા આવશે હમણાં.
એવું હોય.
અલ્યા અલ્યા ઘેરી ખાઈને નહીં આવ્યો, તને ખબર નહીં કને ખાવા હાલવાનું છે?
લાવ
તો એવું શીખવાડતા નહીં.
ભાઈ મેલો
એ લઈ જજે.
યાર, તમારે તો હાથે ધરવું જશે યાર.
ના તારું જા, ના તારું જા,
બસ ભલાના હાથ ધરું જાય છે.
નહીં તારું તા.
માં
મને ના કહી દીધું તું. મને ખબર કે આના જોડે બેહવાનું હોય તો હું ના આવત.
લાવ યાર, તમે ચૂપ રહો ને યાર.
હા લે, હું સોનો મોનો બેહી રહું હેડો.
ઓના હંગાત નતો લાવવાનું યાર. આ તો દીકર પૂછે કે ગોમમાં પૂછે યાર.
અરે પરવાને પરવાને લાવ છું હું.
એટલે પરંપરા આ તો મોટો કોઈ સાધવા વાળો છે યાર.
કે હું આવું આવું.
એટલે આપણે મોઢું પડશે દસ દાડા તો અમને.
અલ્યા કચ્છી બીક નહીં લાગતી, બધો દોરી નહીં બેઠો.
હા ભાઈ, શાંતિ બેહો હવે.
મારા ભૂમતાજી ની છે ચોકી મારવી પડશે મારા. હવે ભૂમતાજી કાઠા રહેજો હો.
કાઠો રે કાઠવા નહીં બેહ્યો હતા તો જોજો લ્યો.
હા
એટલે આ મય તો ધરવું જશે એકલા.
એ કરક,
હા,
એ તો કરક બે કશું ના થાય તો અંદરો જીગરો કાઠો જોઈએ, જીગરો.
હા લાવ.
તમારા તો મારા જોડી વધારે પુત્રો આવશે.
બોલાવો બોલાવો, ખબર પડે.
આપડે વધારે
હા
સમજુજી, આપડે વધારે આવશે.
હા, આપડે બહુ આવશે. નતું અમને બી તમને કીધું બપોરે.
હા, ટોઠા વાળું આવી જાય, ટોઠા વાળું.
એ આ તો ટોઠા મોઠા લાયા, આપડે ટોઠા નહીં લાયા.
નહીં લા
અલ્યા આપણે બધું લાયા પણ બધું હલકું લાવ્યો છે.
હલકું ભૂમતાજી
ટોઠા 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 ટોઠા.
તારી ટોઠા અને પેલું કોક દોઢ દોઢ પેડા જેવું છે એટલું જ લાવ્યો છે.
એક નવકોટ લાવ્યો છે અને સાતવા આવી ગયો છે પાછો. આપણે જેટલું તો લાવ્યો નહીં.
અલે ઘેર તો હા નહીં ખાતો હોય તો હા ખા.
હવે હું સાધવાનું ચાલુ કરું છું, લાવો.
લ્યો
લ્યો.
એ
<laughs>
ચેવા માણસને લઈને આવ્યા છો?
એમ કરે છે, બોલા બોલા કરે છે, તારો ટોઠા બોઠા નાખી રહ્યો છે તે.
એક તો ભૂત ને ભલે બધું આવશે, માથા વગરનું, માથા વગરનું, હાથ પગ વગરનું, અને તને ખબર નહીં પડતી એટલે તમે ચેવા કાચા પોચા લઈને આવ્યા છો.
એટલે હાકરજી, હું કરું યાર, કોને લઈને આવ્યો છું?
ચોખ્ખી જ વાત કરી દઉં, તારો ભૂતરો ને તું તારી બાજુ રાખ.
ઓવા.
ભૂતરો નહીં, અરે એ અલ્યા ભાઈ, પોણીમાં રવડો મગરથી ના પીવાનું હોય એટલે તમને
યાર, બીક તો લાગે યાર હાકરજી યાર, ચમ
એની બાજુ રાખ.
તારો પુત્રો હે ને તો તારી બાજુ રાખ, કઈ ના બોલાય.
અલ્યા મારા જોડે તમે એમ બેઠે છો, મારે વાતો થાય
બેહી જાઓ, તમે બેહી જાઓ, બેહી જાઓ તમે.
એ આવી તું ના.
બેહી જાઓ.
હા.
હાકરજી, એ તમારો ભૂતરો આયો તો.
એ ટોઠાવાળા આઈ જા, હેડ. આઈ જા ટોઠાવાળા, હેડ.